ભગવાનની તરફ આગળ વધવા માટે તમે જેટલો શાંત રહેવાનો સ્વભાવ બનાવશો એટલી આધ્યાત્મિક ઉન્નતિ ઝડપથી થશે. શાંતિ આત્માનો સહજ સ્વભાવ છે, આત્મા શાંત સ્વરૂપ છે. પણ મનુષ્ય જ્યારે આત્માને એટલે કે પોતાના સ્વરૂપને એટલે કે પોતાને છોડીને સંસારને પકડે છે ત્યારે એની અંદર અશાંતિનો જન્મ થાય છે. અશાંતિનો જન્મ અપેક્ષાથી થાય છે. સંસારને મનુષ્ય શું કામ પકડે છે? એટલા માટે પકડે છે કે મનુષ્યને એવો ખોટો એક વહેમ છે કે મારી અંદર જે કંઈ અભાવ છે એની પૂર્તિ સંસારમાંથી થઈ જશે, એટલે કે મારે જે જોઈએ છે સંસારમાંથી મને મળશે, એવો એને એક વહેમ છે. એટલે એ સંસારને પકડવા દોડે છે, સંસારની વસ્તુની અપેક્ષા રાખે છે, વસ્તુની ઈચ્છા કરે, પરિસ્થિતિની ઈચ્છા કરે, વ્યક્તિની ઈચ્છા કરે. તો જેમ જેમ મનુષ્યની અપેક્ષા વધતી જાય છે તેમ તેમ તેની અશાંતિ પણ વધતી જાય છે. અપેક્ષા હંમેશા સંસારની અને સંસારના પદાર્થોની જ હોય છે. આત્માની કોઈ અપેક્ષા નથી, આત્માની કોઈ ઈચ્છા નથી. આત્મા તો પૂર્ણ છે, આત્મા તૃપ્ત છે, સંતુષ્ટ છે, આત્માની અંદર કોઈ અભાવ નથી. પણ મનુષ્ય જ્યારે સદાય ભાવરૂપ, સદાય પૂર્ણરૂપ એવા આત્માને ભૂલીને સંસાર પાસે જાય છે ત્યારે એની અશાંતિ થાય છે. તો શાંતિનો મહામંત્ર છે, કોઈ ઈચ્છા જ ન કરો, કોઈ અપેક્ષા જ ન રાખો, તો શાંતિ મળી જશે. અને પરમાત્માની સાથે પ્રેમ કરો તો પરમાત્મા મળી જશે. સંસારની સેવા કરો યથાશક્તિ, તમારી પાસે જે કોઈ પદાર્થ છે, વસ્તુ છે કે યોગ્યતા છે, આવડત છે, એને સંસારની સેવામાં વાપરો તો તમારું ઋણ ઉતરી જશે, તમારો દેહભાવ ટળી જશે, એનાથી પણ તમને તમારું સ્વરૂપ સમજાઈ જશે, તમારું કલ્યાણ થઈ જશે, મોક્ષ થઈ જશે.
ત્રણેય માર્ગો છે, જ્ઞાનયોગ, ભક્તિયોગ અને કર્મયોગ. ભક્તિયોગનો મુખ્ય મંત્ર છે ભગવાન સાથે પ્રેમ કરવો, ભગવાનને પોતાના માનવા. ભક્તિયોગમાં ભક્ત એમ માને છે કે બધું જ પરમાત્મા છે. જ્ઞાનયોગમાં જ્ઞાની પુરુષો એમ માને છે કે હું છું જ નહીં. કર્મયોગમાં યોગીઓ એમ માને છે કે જે કાંઈ છે એ બધું સંસારનું છે, નાશવાન છે, જડ છે, એની સાથે મારો કોઈ સંબંધ નથી, હું એનાથી પૃથક છું, અલગ છું. તો કોઈ પણ યોગ માર્ગથી ચાલો, ભગવાનની પ્રાપ્તિ થઈ જશે. પણ એકેય માર્ગો પર આપણે ચાલીએ નહીં તો ભગવાન ક્યાંથી મળશે? આજે લોકોને મનમાં એમ છે કે ભાઈ ભગવાન આરામથી મળી જાય તો મળી લેશું ભગવાનને. ભગવાનની પ્રાપ્તિ માટે કંઈ કરવું નથી લોકોને, નથી પૂજા કરવી, નથી જપ કરવા, નથી ધ્યાન કરવું, કેમ કે એમાં બધામાં કંટાળો આવે છે માણસોને. ધ્યાનમાં કંટાળો આવે, પૂજામાં કંટાળો આવે છે, જપમાં, સત્સંગમાં કંટાળો આવે છે. એટલે જ તમારે જોવું કે જો સત્સંગ થતો હોય આવો, ત્યાં બહુ ઓછા લોકો હશે. પણ જ્યાં ડાયરો થતો હોય, લોક ડાયરા ને મહેફિલો હોય ને જલસા થતા હોય, અમન ચમન ખાવા પીવાનું, ત્યાં ટોળે ટોળા ઉભરાશે માણસો. તો કંટાળો શું કામ આવે છે ભક્તિમાં, જપમાં? એટલે કંટાળો આવે છે કે એની ટેવ પાડી નથી અત્યાર સુધી. એમાંથી જે રસ છે એ રસ હજી એને મળતો નથી. અને આધ્યાત્મિક માર્ગ હંમેશા એવો જ હોય છે, શરૂઆત બહુ કઠિન હોય, શરૂઆતમાં મન લાગે નહીં, શરૂઆતમાં ધ્યાન લાગે નહીં, વિચારો બહુ આવે, કંટાળો આવે, આળસ થાય, ઊંઘ આવે, તોય લાગ્યા રહેવું જોઈએ. તેમ કરતાં કરતાં કંટાળો વહી જશે અને રસ જાગશે, ભક્તિ રસ, પ્રેમ રસ ઉત્પન્ન થશે. અને એથી પછી એ રસ એવો આગળ વધશે કે રસ તમને મળ્યા જ કરે, મળ્યા જ કરે એવો ભાવ થશે. હું જપ હજી કર્યા જ કરું, ધ્યાન કર્યા જ કરું, પૂજા કર્યા જ કરું, એટલો આનંદ આવશે. કેમ કે શાશ્વત રસ છે. ભજનમાં એકવાર તમને આનંદ આવી જાય પછી સંસારની કોઈ વસ્તુમાં તમારી લાલચ નહીં થાય. કેમ કે સંસારની વસ્તુનું આકર્ષણ સંસારની જેમ નાશવાન હોય છે, અને પરમાત્માનું અને પરમાત્માની ભક્તિનું જે આકર્ષણ છે એ શાશ્વત હોય છે, કાયમ ટકે છે. પેલું કાયમ ટકતું નથી.
સંસારમાંથી જે મળે છે એને સુખ કહેવાય, આત્મામાંથી મળે એને આનંદ કહેવાય. અને સંસારમાંથી ખરેખર સુખ મળતો નથી. સુખ મને મળ્યું એવો એક વહેમ થાય છે, બાકી સંસાર સુખ આપી શકતો નથી તમને. સંસારમાંથી મળેલા, સંસારમાંથી જે કાંઈ મળે છે એની પહોંચ શરીર સુધી છે, એ શરીર સુધી જ પહોંચે છે. બહુ તો મન સુધી પહોંચે છે, આત્મા સુધી નહીં. સંસાર તમને એવી કોઈ વસ્તુ નથી આપી શકતો કે જે વસ્તુ તમારા આત્મા માટે ઉપયોગી હોય. આત્મા માટે તો આત્મા સ્વયં જ ઉપયોગી થાય છે. આત્માને બીજી કોઈ વસ્તુની જરૂર જ નથી. શાશ્વતની નાશવાનની કોઈ જરૂર નથી, પરમાત્માને સંસારની કોઈ જરૂર નથી. તો પરમાત્માને આપણે સંસારની ગમે એવી વસ્તુ આપશું તો પરમાત્મા એનાથી રાજી નહીં થાય. પણ પરમાત્માને પ્રેમની જરૂર છે, તો પ્રેમ આપશું તો ભગવાન રાજી થઈ જશે. માત્ર વસ્તુ આપવાથી ભગવાન રાજી ન થાય. પ્રેમ સાથે વસ્તુ આપો, એનું નામ જ પૂજા છે. પૂજા કોઈ ક્રિયા નથી, પ્રેમ છે. પ્રેમપૂર્વક પરમાત્માને જળ ચડાવો, બિલીપત્ર ચડાવો, ધૂપદીપ નૈવેદ્ય ધરો, પ્રેમપૂર્વક ભગવાનના નામનો જપ કરો. જેમ કોઈ યુવક હોય અને કોઈ યુવતી ઉપર મોહ થઈ ગયો હોય તો એ યુવતીનું નામ એને એટલું બધું વહાલું લાગે, એ બોલવું ગમે એને. એમ એના કરતાં પણ વધારે વહાલું નામ ભગવાનનું ભક્તને લાગે છે. એટલે જ ગોસ્વામીજી મહારાજ ભગવાનની પાસે માગે છે, કામિહી નારી પિયારી જીમી, લોભી પ્રિય જીમી દામ, તિમી રઘુનાથ નિરંતર પ્રિય લાગહુ મોહી રામ. હે પ્રભુ, જેમ કામી માણસને સ્ત્રી વહાલી લાગે, જેમ લોભી માણસને ધન વહાલું લાગે, એમ આપ મને વહાલા લાગો. એટલે ભગવાન વહાલા લાગે એનું નામ જ ભક્તિ છે. ભગવાન પ્યારા લાગે એનું નામ જ ભક્તિ છે. તો ભગવાનનું નામ લેવું ભક્તને ગમે છે, એનું નામ જ ભક્તિ છે. અને ભગવાનને એની જ જરૂર છે, પ્રેમની જ જરૂર છે. પ્રેમપૂર્વક વિદુર પત્નીએ પ્રભુને કેળાની છાલ ખવડાવી, ભગવાનને એમાં આનંદ આવ્યો. દુર્યોધને 56 ભોગ ભગવાનને માટે બનાવ્યા, ભગવાને એની સામું જોયું નહીં, કેમ કે ત્યાં પ્રેમનો અભાવ હતો.
શબરીએ મીઠા બોર ચાખી ચાખીને એઠા બોર ભગવાનને ખવડાવ્યા, ભગવાનને માં આનંદ આવ્યો. ઋષિઓ મુનિઓએ કેટલી તૈયારી કરી રાખી હતી ભગવાનના સ્વાગત માટે, ભગવાન ત્યાં ન ગયા, કેમ કે ત્યાં પ્રેમ નહોતો. તો ભગવાન પ્રેમથી પ્રાપ્ત થાય છે. જો તમારે ભગવાનની પ્રાપ્તિ કરવી હોય તો પ્રેમ કરવો જ પડશે ભગવાન સાથે. પ્રેમ વગર ભગવાન નહીં મળે. ખાલી વસ્તુથી નહીં મળે, કોઈ ક્રિયા કરવાથી નહીં મળે, કોઈ અનુષ્ઠાનો કરવાથી નહીં મળે. ભગવાન પ્રેમથી મળે છે, કેમ કે એની પ્રેમની ભૂખ છે ભગવાનને. અને ભગવાનને પ્રેમ આપણે કરી શકીએ છીએ. એવું નથી કે આપણે ભગવાનને પ્રેમ નથી કરી શકતા. ભગવાનને પ્રેમ કરવા માટે કોઈ ખર્ચાની જરૂર નથી, કોઈ ક્રિયાની જરૂર નથી, માત્ર ભાવની જરૂર છે કે ભગવાન મારા છે. માની લેવાનું છે હું ભગવાનનો છું, અને ભગવાન ગમે એવા છે તો મારા છે. ભક્તને ભગવાન એટલા માટે નથી ગમતા કે ભગવાન બહુ સુંદર છે. ભક્ત ભગવાનની સુંદરતા સાથે નહીં, ભગવાન સાથે પ્રેમ કરે છે. ભક્ત ભગવાનના ઐશ્વર્ય સાથે નહીં, ભગવાન સાથે પ્રેમ કરે છે. ભક્ત ભગવાનના સામર્થ્ય સાથે નહીં, ભગવાન સાથે પ્રેમ કરે છે. સામર્થ્ય, ઐશ્વર્ય, એની શક્તિ, એના બધા ગુણો ભગવાનના, એની ઉપર ભક્તનું બહુ ધ્યાન જાતું નથી. ભગવાને આવા રાક્ષસોને મારી નાખ્યા અને ભગવાને આવી શક્તિ, આવા ચમત્કારો કર્યા, એની તરફ ભક્તનું ધ્યાન બહુ જતું નથી. ભક્તનું ધ્યાન તો એના ઉપર હોય છે કે ભગવાન મારા છે. ભલે એ રાક્ષસને મારી શકે છે તોય મારા છે, નથી મારી શકતા તોય મારા છે. ભલે એ બહુ સુંદર છે તોય મારા છે, ને ભગવાન કદાચ સુંદર નથી, નહીં હોય કદાચ, તો એ ભગવાન તો મારા જ છે. જેમ બાળક એની માને એટલા માટે પ્રેમ નથી કરતો કે માં બહુ રૂપાળી છે. માં રૂપાળી ન હોય તો એ બાળકને એની માં ગમે જ. બાળક રૂપાળું ન હોય તો એ માને એનું બાળક ગમે જ. જેમ કે એની આત્મીયતા છે, એનાથી એનો જન્મ થયો છે બાળકનો. એમ આપણે પણ પરમાત્મામાંથી જ પ્રગટ થયા છીએ. જીવ શિવનો જ અંશ છે, શિવમાંથી જ જન્મ્યો છે, શિવમાં જ સ્થિત છે, શિવમાં જ વિલીન થાય છે. જ્યાં સુધી જીવ શિવની અંદર ભળતો નથી ત્યાં સુધી એનું સંસાર ચક્ર અટકતો નથી, એને રખડવું પડે છે, ભટકવું પડે છે. શિવમાં જ જીવ ભળી શકે છે, બીજે ક્યાંય ભળી શકતો નથી, કેમ કે એની સાથે જ એની સજાતીયતા છે, શિવ સાથે જ એનો સંબંધ છે. સંસારની સાથે ગમે એટલી એ આત્મીયતા કરશે, આસક્તિ કરશે, તો એ સંસારની અંદર જીવ ભળી નહીં શકે.
સંસારની જાતિ અલગ છે, જીવની જાતિ અલગ છે. સંસાર અને શરીર બંને એક જાતિના છે, જીવ અને શિવ બંને એક જાતિના છે. તો આટલું જ અલગ કરવાનું છે. સંસારની અને શરીરને પોતાનાથી અલગ માની લેવું, આપણને અને પરમાત્માને બંનેને એક માની લેવું કે આપણે પરમાત્માના, આટલું જ કામ છે. તમે ગમે એટલા અનુષ્ઠાન કરો કે તીર્થયાત્રાઓ કરો કે મૌન રાખો કે ધ્યાન કરો કે જપ કરો કે તપ કરો, જે કાંઈ ઉપવાસ વગેરે કરો, છેલ્લે તો આ જ કરવાનું છે કે હું સંસારનો નથી, સંસાર મારો નથી, હું પરમાત્માનો છું, પરમાત્મા મારા છે. બસ કામ પૂરું થઈ ગયું, જન્મ મરણ ટળી ગયા, ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ. આટલું જ કરવાનું છે. પણ આના માટે જીવ કેટલા જન્મો લે છે, પરમાત્માની પ્રાપ્તિ માટે કેટલી કેટલી ક્રિયાઓ કરે છે. તો ક્રિયાથી ભગવાન ન મળે, ક્રિયાથી સિદ્ધિઓ મળે કદાચ, પરમાત્મા ન મળે. સિદ્ધિઓ વસ્તુ અલગ છે, પરમાત્મા અલગ છે. ભક્તના મનમાં સિદ્ધિઓનું કોઈ મહત્વ નથી હોતું. સિદ્ધિઓ ઘણી વખત સાધકને ફસાવી દે છે, પતન કરે છે. સિદ્ધિનો દુરુપયોગ સાધકનું ઘોર પતન કરી નાખે છે. સિદ્ધિઓમાં બહુ પડવું નહીં, ભગવાનની પાછળ પડો, ભગવાનની પ્રાપ્તિ કરવા માટે જ પ્રયત્ન કરો, ભગવાનને પ્રેમ કરો. પ્રેમ ભગવાનને વશ કરી લે છે. પ્રેમથી ભગવાન ગોપીઓની છાશ પીવા માટે નાચવા માંડતા હતા. ગોપીઓ કહી કૃષ્ણને કે હે કૃષ્ણ, તું નાચ ને તો મેં તને છાશ પીવરાવશું. તો હવે ભગવાનને ક્યાં છાશની ક્યાં જરૂર હતી? ભગવાનને ઘરે તો દૂધની નદીઓ વહેતી હતી નંદ બાબાને ત્યાં, માખણ ને ગોરસ ને બધું. પણ છાશ માટે નહીં, પ્રેમ માટે ભગવાન નાચતા હતા. યહી અહિર કી છોહરિયા છાછરિયા પે નાચ નચાવે. વૃંદાવનમાં આવી કહેવત છે. ગોપીઓએ ભગવાનને નચાવ્યા છાશ માટે, છાશથી. તો પ્રેમથી ભગવાન નાચે છે, છાશની અંદર પણ પ્રેમ હતો, એટલે ભગવાન ગોપીઓ કહે એમ બધું કરતા હતા. એકવાર રૂકમિણીજીને અભિમાન થયું કે હું બહુ સુંદર છું અને ભગવાનને હું બહુ ચાહું છું, એટલે ભગવાન મને જ વશ રહે છે, ભગવાન મને આધીન છે, મારા જ મહેલમાં રહે છે. ભગવાનને અભિમાન ગમતું નથી. ભક્તના હૃદયમાં અભિમાન જાગે, ભગવાન એને તોડી નાખે છે. ભગવાને લીલા કરી. બીજા દિવસે ભગવાન ઉદાસ મુખે બેસી ગયા. કૃષ્ણ ભગવાન જાણે શરીરની અંદર કંઈ દુખતું હોય, પીડા થતી હોય એવું લાગ્યું. રૂકમિણીએ ભગવાનને પૂછ્યું, પ્રભુ આપ આજે ઉદાસ કેમ છો? આપને શું થઈ રહ્યું છે? ભગવાન કે મારા અંગે અંગમાં બહુ પીડા થાય છે, દર્દ થાય છે.
પ્રભુ આપને દર્દ, તો એની માટે દવા શું? આપ અમને કહો, અથવા અમે વૈદ્યને બોલાવીએ. દ્વારકા નગરીમાં ઘણા વૈદ્યો છે, બોલાવી લેવીએ હમણાં. ભગવાન કે મારા દર્દની દવા કોઈ પણ વૈદ્યની પાસે નથી, તો આપ અમને બતાવો. રૂકમિણી કે કઈ દવા? ભગવાન કે દવા તો સાવ સામાન્ય છે, પણ મળવી અઘરી છે, બતાવો તો ખરા. તો ભગવાન કે મારા ભક્તના ચરણની રજ કોઈ લાવી અને મને આપે, હું મારા અંગ ઉપર એને લગાવું તો મારું દર્દ મટી જાય. એમાં શું, એ તો બધે આપના ભક્તો તો હજારો ઘણા ભક્તો છે, અને ચરણ રજ તો સાવ સામાન્ય વસ્તુ છે. વળી રૂકમિણીજીને વિચાર આવ્યો કે ભગવાન તો આપણા ધણી છે, આપણા સ્વામી છે, મારા પતિ છે. પત્નીએ પોતાની ચરણની ધૂળ હોય એ પત્નીએ પોતાના ચરણની ધૂળ હોય એ પતિને ન લગાડાય, એને ન અપાય. ભક્તે પોતાની ધૂળ, ચરણની ધૂળ ભગવાનને ન અપાય, નહીતર પાપ લાગે, નરકમાં પડવું પડે. રૂકમિણીજીને થયું કે આવું ન કરાય, આપણી ધૂળ થોડે ભગવાનને દેવાય કાંઈ ચરણની. તો ભગવાન કે તમે કોઈને પૂછો, કોઈ ભક્ત મળી જાય તો. તે નારદજી આવ્યા નારાયણ નારાયણ કરતા કરતા. ભગવાન ઉદાસ બેઠા હતા. નારદજી કે પ્રભુ આજે આપ ઉદાસ કેમ છો? ક્યારેય નહીં, આજે આપ આટલા બધા મુખ આપણું ઉદાસ છે, શું કારણ? રૂકમિણી કહ્યું કે ભગવાનની દર્દ થાય છે. પ્રભુ આપની દર્દ? તો શું દ્વારકાની અંદર કોઈ દર્દની દવા આપવાવાળા વૈદ્ય નથી? વૈદ્ય તો છે, પણ એની પાસે દવા નથી. તો દવા છે શું? ભક્તના ચરણની રજ. નારદજીને પણ વિચાર થયો કે ભગવાનનો ભક્ત તો હું છું. વળી વિચાર થયો કે મારા ચરણની ધૂળ ભગવાનની હું લગાડું તો મને નરકમાં સ્થાન ન મળે, શું કરવું હવે? ભગવાન કે નારદજી એક કામ કરો, વૃંદાવનમાં થોડાક મારા ભક્તો રહે છે, ગોપીઓને ગોપ બાળકોને, તમે જાઓ, કદાચ ત્યાંથી ચરણની રજ મળી જાય તો મારી પીડા મટે. નારદજી તરત આકાશ માર્ગેથી ગયા, નારાયણ નારાયણ કરતા કરતા વીણા ઉપર સુર છેડતા છેડતા. નારદજીના મુખમાંથી નારાયણ નારાયણની ધ્વનિ સાંભળી ગોપીઓ પ્રેમ સમાધિમાંથી જાગી ગઈ. ગોપીઓની અંદર પ્રેમની અંદર ડૂબેલી રહેતી હતી. સદાય અહર્નિશ કૃષ્ણ ચિંતન થયા કરતું હતું. કૃષ્ણને શું થયું હશે? કૃષ્ણ ભૂખ્યા હશે? દ્વારકામાં એને કોઈ જમાડતું હશે? કૃષ્ણને ત્યાં ગમતું હશે કે નહીં? એનું ચિત્ત ભગવાને ચોરી લીધું હતું.
ભગવાન ગોપીઓના ચિતડાના ચોર હતા. એને ભગવાને ચિત્તને આકર્ષી લીધું હતું, એટલે ગોપીઓની પાસે એનું ચિત્ત હતું જ નહીં, એનું મન હતું જ નહીં. ગોપીઓનું મન ભગવાન લઈ ગયા હતા. પણ નારાયણનો ધ્વનિ સાંભળ્યો એટલે ગોપીઓએ પૂછ્યું, નારદજી આપ કઈ બાજુથી આવો છો? તો કે દ્વારકામાંથી. દ્વારકાથી? દ્વારકા નામ સાંભળ્યું એટલે ગોપીઓને થયું કે આ તો મારા ભગવાનની નગરી દ્વારકાપુરી. કહો જલ્દી નારદજી, મારા ભગવાન જમા કે ભૂખ્યા છે? એને ત્યાં બધું ગમે છે કે ગમતું નથી? ભગવાનની બધી રાણીઓની સેવા કરે છે કે નથી કરતી? કહો, ભગવાનના સમાચાર સંભળાવો, કૃષ્ણ ભગવાનના. નારદજી કહે, ગોપીઓ શું વાત કરો? આવું કીધું ત્યાં તો ગોપીઓને થયું કંઈક થયું લાગે છે, એટલે અધીરી થઈ ગઈ ગોપીઓ, શું તમે જલ્દી કહો નારદજી, શું થયું, શું થયું? નારદજી કે ગોપીઓ, ભગવાનના અંગમાં અત્યારે બહુ દર્દ થઈ રહ્યું છે અને ભગવાનના શરીરમાં દર્દ, આવું વાક્ય સાંભળ્યું ત્યાં તો ગોપીઓ અધીરી થઈ ગઈ. શું નારદજી તમે કહો છો? ભગવાનની પીડા થાય, ભગવાનની દર્દ થાય અને દ્વારકામાં કોઈ વૈદ્ય નથી ભગવાનની દવા કરવા વાળો? નારદજી કે વૈદ્ય તો ઘણાય છે પણ એની પાસે દવા નથી. તો જલ્દી કહો એવી દવા ક્યાં છે? ભગવાનનું દર્દ અમારાથી સહન થતું નથી. ભગવાનની પીડા થતી હોય તો અમે જીવી નહીં શકીએ. કોઈ પણ ભોગે ભગવાનની પીડા મટવી. જલ્દી કહો નારદજી, શું એની દવા છે? નારદજી કે દવા તો ભગવાને જ બતાવી છે કે મારા ભક્તના ચરણની રજ મને કોઈ લાવીને મને લગાડે શરીર ઉપર તો મારું દર્દ મટી જાય. ગોપીઓ કે નારદજી, બસ આટલી જ વસ્તુ માટે તમારે છેક અહીંયા આવવું પડ્યું. લઈ જાઓ તમે અમારા ચરણની ધૂળ લઈને ભગવાન લગાવી દો. નારદજી કે ગોપીઓ, તમે કઈ વિચાર તો કરો, મૂર્ખ છો તમે? એટલો વિચાર તો તમે કરો કે આપણા ચરણની ધૂળ ભગવાનને થોડી લગાડાય કાંઈ. આપણી ધૂળ ચરણની ભગવાનને લગાડીએ તો નરકમાં જવું પડશે, નરકના અધિકારી થશો. ગોપીઓ કહે, નારદજી તમને નરકનો ડર લાગે છે? એક જન્મ નહીં, જન્મો જન્મ સુધી મારે કદાચ નરકમાં રહેવું પડે ને તોય એ નરકનું દુઃખ, એ નરકની પીડા અમને મંજૂર છે, પણ ભગવાનની પીડા અમને મંજૂર નથી. ભલે અમે નરક ભોગવી લેશું, નરકમાં જશું, પણ ભગવાનની પીડા અમને સહન નહીં થાય. જલ્દી લઈ જાઓ તમે. ત્યારે નારદજીની આંખ ખુલી ગઈ. ધન્ય ગોપીઓ, ધન્ય ધન્ય છે આપને. ભગવાનની પીડા મટાડવા માટે તમે પોતે નરકની પીડા ભોગવવા તૈયાર થઈ ગઈ.
અમને એ ભાવ નથી અમારા મનમાં હજી. અમને નરકની પીડાનો ભય છે, પણ તમે સર્વથા નિર્ભય છો. સાચી ભક્તિ તો જીવને નિર્ભય બનાવે છે. રૂકમિણીજીને પણ થયું, નારદજીએ બધી વાત કરી કે ગોપીઓ એ આવી વાત કરી છે, નરકની પીડા ભોગવી લેશું. ત્યારે ભગવાને રૂકમિણીને કહ્યું કે છે તમારી અંદર આવો ભાવ, ગોપીઓની જેવો ભાવ? હું તો ભક્તની આધીન રહું છું, મને કોઈ વસ્તુ પ્રસન્ન ન કરી શકે, કોઈ ક્રિયા અમને રાજી ન કરી શકે, કોઈ પદાર્થ અમને રાજી ન કરી શકે. મારે પદાર્થની શું જરૂર છે? મારે પ્રેમની જરૂર છે. વાલો મારો પ્રેમને વશ થયા રાજી, એજી એમાં શું કરી પંડિતને કાજી, વાલો મારો પ્રેમને વશ થયા રાજી. પ્રેમના તાંતણે ભગવાન બંધાઈ જાય છે. પ્રેમનો તાંતણો કાચા સૂતર જેવો છે. પ્રેમ તણા કાચા સૂતરના તાંતણીએ બંધાઈ, વાલો મારો ભક્તિને વશ થાય. અંતરની આરત સુણીને શામળો જલ્દી જાય, વાલો મારો ભક્તિને વશ થાય, પ્રેમને વશ થાય. એટલે ભગવાન પ્રેમને વશીભૂત થઈ જાય છે. જેણે જેણે ભગવાનની સાથે શુદ્ધ પ્રેમ કર્યો, નરસિંહે શુદ્ધ પ્રેમ કર્યો, મીરાબાઈએ શુદ્ધ પ્રેમ કર્યો, ભગવાન એના પર પ્રસન્ન થઈ ગયા. ભગવાને એને એટલું બધું આપ્યું કે જેટલું એની પાસે હતું બધું આપી દીધું. જો ભગવાનની પાસેથી તમે કાંઈ ન માગો ને તો ભગવાન પોતાની પાસે જે છે એ બધું તમને આપી દેશે. ભગવાનની પાસે તમે કંઈક માગશો તો જેટલું માગ્યું હશે એટલું જ આપશે, કાંઈ નહીં માગો તો ભગવાન બધું આપશે. તો પરમાત્માની પાસેથી કોઈ અપેક્ષા ન રાખો અને પોતાના હૃદયમાં જેટલો પ્રેમ છે એટલો પ્રેમ પૂર્ણ રૂપે ભગવાનને સમર્પિત કરી દો. તમારું જીવન અને મરણ મંગલમય બની જશે, તમારી સાધના સિદ્ધ થઈ જશે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહા.